નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. GPSC mamlatdar DySO જેવી પરીક્ષા માટે જે પણ વ્યક્તિઓએ ફોર્મ ભર્યું છે તેમના માટે આ ખૂબ જ અગત્યની સૂચના છે. mamlatdar, DySO, નાયબ મામલતદાર જેવી પોસ્ટ માટે ફોર્મ ભરેલું છે તેમને ઓજાસ પર કોન્સેન્ટ આપવું ફરજિયાત છે અને ફી પણ ભરવી ફરજિયાત છે. જે પણ મિત્રો ફી અને સંમતિપત્ર નહીં ભરે તેમને પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. છેલ્લી તારીખ છે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સવારે દસ વાગ્યા સુધી, એટલે કે અઠ્યાવીસ તારીખનો પણ વેઇટ ના કરતા, કેમ કે દસ વાગ્યા સુધી જ તમે સંમતિપત્ર ભરી શકશો. જો કોન્સેન્ટ નહીં આપો કે ફી નહીં ભરો તો પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં, તમારું ફોર્મ ઓટોમેટિકલી રિજેક્ટ કરવામાં આવશે. તો આજે જ ઓજાસની વેબસાઇટ પર જઈને કોન્સેન્ટ અને ફી ભરી દો. જો મિત્રો આવી ભૂલ કરશો તો તમારું સપનું તૂટી જશે. જેમ કે એવું થશે કે ફોર્મ ભર્યું હતું અને કોલ લેટર નથી નીકળતા, તો આ તમારી ભૂલ ગણાશે, કેમ કે સંમતિપત્ર આપવું ફરજિયાત છે. કોન્સેન્ટ અને ફી ભરવા માટે જીપીએસસી ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. ત્યાર પછી ઉપરની તરફ કોન્સેન્ટ કરીને એક ઓપ્શન હશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતનું એક પેજ ઓપન થશે. ત્યાં તમે જોઈ શકો છો કે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, ત્યાં ડેપ્યુટી સેક્શન ઓફિસરની પોસ્ટને સિલેક્ટ કરવાની છે. નીચે કન્ફર્મેશન નંબર દાખલ કરવાનો છે અને ત્યાર પછી ડેટ ઓફ બર્થ લખીને કેપ્ચા લખવાનો છે. ઓકે પર ક્લિક કરશો તો એક નવું પેજ ઓપન થશે, જે ફી ભરવા માટેનું હશે. ચારસો રૂપિયા જનરલ કેટેગરી માટેની ફીસ છે. તે ફીસ ભર્યા બાદ તમારું કન્ફર્મેશન ફાઇનલ થઈ જશે, એટલે કે તમારું સંમતિપત્ર ભરાઈ જશે.
આ માહિતી તાત્કાલિક શેર કરો તમારા બધા જીપીએસસીની તૈયારી કરતા મિત્રોને, જે પણ મિત્રોએ DySO mamlatdar માટે એપ્લાય કરેલું છે તેમના માટે.